Navsariની બીલીમોરા નગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે. 5 વર્ષ થયા પરંતુ શહેરીજનોને સ્વિમિંગ પુલ સાથે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આપવાનું વચન પૂર્ણ નથી થયું. 42 મહિના અગાઉ બીલીમોરા પાલિકાના શાસકોએ શહેરીજનોને આ વાયદો કર્યો હતો. 2 કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ 11 કરોડે પહોંચ્યો, પરંતુ હજુ પણ અધૂરો છે. છેલ્લા એક વર્ષ કરતાં વધુ સમયથી પાલિકામાં વહીવટદાર શાસન છે. વિપક્ષે પાલિકાની કામગીરી સામે સવાલો ઉભા કર્યા છે કે ક્યારે આ કામ પૂર્ણ કરાશે. ઉલ્લેખનીય છે કે આ પ્રોજેક્ટ 18 માસમાં પૂર્ણ થવાનો હતો, પરંતુ 5 વર્ષે પણ અધૂરો છે. જોકે દિવાળી સુધીમાં કામ પૂર્ણ કરવાનું પાલિકાના અધિકારીઓ આશ્વાસન આપી રહ્યા છે. અધિકારીઓની અણઆવડતના લીધે હજુ પણ આ પ્રોજેક્ટ પૂર્ણ નથી થયો.
આજે 2 કરોડથી શરૂ થયું, પણ આજે 11 કરોડ રૂપિયાનો એની પાછળ ખર્ચો થયો છે. તેમ છતાં હજુ આ કામ પૂરું થઈ શક્યું નથી. મશીનરીઓ આવી ગઈ છે, એ ધૂળ ખાતી છે, પરંતુ બીલીમોરાની જનતાને કે યુવા વર્ગને આનો લાભ મળ્યો નથી. મોટામાં મોટી વાત એ છે કે બીલીમોરામાં ખેલાડીઓ છે, એ લોકોને પ્રોત્સાહન માટે અને એ લોકોના વિકાસ માટે આ બનાવવામાં આવેલું કામ આજે 42 મહિનાથી પણ થઈ નથી શક્યું. કોઈની બી કોઈની નિગ્લિજન્સી છે, કારણ કે વહીવટી તંત્રે બી જે કામ 18 મહિનાની અંદર પૂરું કરાવી દેવું જોઈએ એ પૂરું નહીં કરાવ્યું.
અત્યારે આપણે કોન્ટ્રાક્ટરને રૂબરૂ બોલાવીને તારીખ 31/10/2024 સુધીમાં ચારે ચાર ફેઝનું કામ પૂર્ણ થાય એ રીતનું આયોજન અત્યારે હાલ ચાલી રહ્યું છે અને ઇજાદારશ્રી દ્વારા બાંહેધરી આપેલી છે, 30/10 સુધીમાં કામગીરી પૂર્ણ થઈ ગઈ. જીમના સાધન માટે ચોથા ફેઝનું કામ હતું સ્પોર્ટ કોમ્પ્લેક્સ માટે અને એના ગ્રાઉન્ડ G+4 માળનું અત્યારે બિલ્ડિંગ બને છે, જેમાં પ્રથમ માળ પર જીમના સાધન માટેનું આખું રૂમ તૈયાર કરેલ છે, જેમાં સાધનો ફેઝ 4 પ્રમાણે આવી ગયેલા છે.